નમસ્કાર, દુધાપુરા આચાર્ય મહેશભાઈ. આજે અમારા વર્ગની અંદર એક અલગ પ્રકારની પ્રવૃત્તિનું આયોજન થયું કે જેમાં અમારો પંખા, બે પંખા થોડા બગડી ગયા હતા, તો રિપેર કરાવીને લાવ્યા. ત્યારે એક પંખો મેં આચાર્યએ જાતે ફિટ કર્યો અને લગાવ્યો. ત્યારે બાળકો મારી સાથે હેલ્પમાં ઊભા હતા, તો તેમણે પણ જોયું કે સાહેબ, આવું તો કામ અમે પણ કરી શકીએ. ત્યારે મનમાં વિચાર આવ્યો કે બાળકોને પણ કેમ આ પંખો ફિટ કરવાનું શીખવાડવામાં ના આવે? તો એમને જાતે જ, જે એક ટીમ છે એ જાતે જ બેઠી છે અને પાંખો અને એના પંખાના ફિટિંગ જોયું છે, શીખ્યું છે, એ પ્રમાણે એવું કરી રહ્યા છે. ત્યારે ખરેખર આ બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, કેમ કે આ પણ એક શિક્ષણ છે, આ પણ એક વ્યવસાયિક શિક્ષણ છે કે જે પંખાને ફિટ કરવાનું પણ જો એ નોલેજ ધરાવશે તો આ ગમે ત્યારે પણ બાળક મોટા થશે ત્યારે એમને પણ કામ લાગશે. જય હિન્દ, જય ભારત. નમસ્કાર, કરી દીધું છે અને પંખો હવે જોઈશે. પરેશ મારી જોડે છે. પરેશને જોઈશું કે પંખો ચાલુ થાય. કિશન બેટા, સ્વિચ પાડો કરો. ઓકે, ડન. તો કે પંખો એકદમ ચાલુ થઈ ગયો છે અને બાળકોનું કર્યું. પરેશ, કેવું કામ લાગ્યું? કમ્પ્લીટ ને? ખરેખર બાળકો પરેશ અને કિશને જે પણ પંખાનું જોયું અને ખરેખર આ પંખો સરસ રીતે ચાલુ થઈ ગયો છે. જય હિન્દ, જય ભારત. નમસ્કાર, દુધાપુરા આચાર્ય મહેશભાઈ. આ પંખો, બીજો પંખો, પેલો એક પંખો તો ચાલુ કર્યો, બીજો પંખો અમારી સાથે ટીમમાં પરેશ, રાહુલ અને કિશન છે, એમણે ફિટ કર્યો છે અને એ પંખો ફરી પાછા અમે લગાવવા જઈ રહ્યા છે. ત્યારે આ લોકોને એ છે કે ચાલુ થશે કે નહીં. બેટા, બધી સ્વિચો પહેલા પંખાની બંધ કરો જલ્દી ફટાફટ. કિશન, બધી સ્વિચો બંધ કરી દો. લાઇટ, પંખા, બધી સ્વિચો બંધ. ઓકે, બધી સ્વિચો બંધ કરાવી દીધી છે, કારણ કે ખુદ હું પણ આવું કામ ઘરે પણ કરતો નથી, એટલે મને પણ આ કામ કંઈ ફાવતું નથી. પણ બાળકોને ગરમી ના લાગે એટલા માટે જ્યારે પંખા તૈયાર થઈને આવ્યા ત્યારે અમે ગણિત વિજ્ઞાનના શિક્ષક મુકેશભાઈની રાહ દેખી નથી અને લગાડી દીધા છે. બાળકોએ પાંખોને ફિટ કરી છે, મહેશ સાહેબે જોઈન કરી છે. જોઈએ હવે પંખો ચાલે છે કે. બેટા કિશન, સ્વિચ પાડતો ઉભા રહો, આપણે જોઈશું. ઓકે, રેડી, પંખો સ્ટાર્ટ થઈ ગયો છે. બોલા જોરદાર તાળી. હા હા, ખૂબ સરસ. અમારા બાળકોએ લગાવેલો પંખો ફિટ કરી દીધા. બંને પંખા ફિટ કર્યા. બીજો પંખો છે એ પણ ફિટ કર્યો છે અને આ પણ પંખો, બંને પંખા. જય હિન્દ, જય ભારત.